પવિત્ર શ્રાવણ માસમાં લોકો દેવી દેવતાઓના સ્થાને દર્શનાર્થે જતા હોય છે અને અનેક લોકો પરિવાર સાથે પગપાળા પણ જતા હોય છે. ત્યારે રાજસ્થાનમાં આવેલા બાલોત્રા જિલ્લાના પચપદરા તાલુકામાં ઘોઘાવાડી કનાના ખાતે સ્થાયી શ્રી ગોગા મહારાજનું પ્રાચીન વખતથી એક જ ઝાડ નીચે ગોગા મહારાજનું સ્થાન આવેલું છે. ત્યાં દૂર દૂરથી લોકો ગોગા મહારાજના દર્શન માટે આવતા હોય છે. આજે ડીસાના જલારામ મંદિરથી કનાના રાજસ્થાન પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન થયું હતું. આ સંઘનો પ્રસ્થાન ડીસાથી પઢિયાર પરિવારે આયોજિત પ્રથમ પગપાળા સંઘનું પ્રસ્થાન કરાયું. ડીસાથી રાણપુર રોડથી આશીર્વાદ કોલ્ડ સ્ટોરેજ સુધી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શ્રી કનાના ગોગા મહારાજ પગપાળા યાત્રા સંઘનું ડીસાથી સાઉન્ડના સથવારે પઢિયાર પરિવાર દ્વારા સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં પઢિયાર પરિવાર, માળી સમાજ પરિવાર આ સંઘમાં જોડાયા હતા અને સાઉન્ડના સથવારે સમસ્ત ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. જેમાં મોટી સંખ્યામાં પઢિયાર પરિવાર આ સંઘમાં જોડાઈ અને આશીર્વાદ કોલ્ડ સ્ટોરેજ ખાતે ગોગા મહારાજની પ્રસાદી લઈ ધન્યતા અનુભવી હતી. આ શોભાયાત્રામાં ઉપસ્થિત મુખ્ય મહેમાન તરીકે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી તથા ex chairman Maganlal Mali, police staff, માળી સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. પગપાળા યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ કરી રાજસ્થાનના કનાના ખાતે આવેલા ગોગા મહારાજના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.